નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. કચ્છ માટે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ચાલુ છે અને એનો પ્રથમ રાઉન્ડ આપણને બધાને ખબર છે ડિક્લેર થઈ ગયો છે અને એનો આજે જિલ્લા પસંદગીનો પહેલો દિવસ છે. આમ તો જિલ્લા પસંદગી કચ્છની સ્પેશિયલ ભરતી છે એટલે એ સ્ટેપ ન આવે, પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો જે સ્ટેપ છે એ લેવાનું છે અને એના માટેનો આજે પહેલો દિવસ છે. આ વિડીયોની અંદર આપણે કચ્છની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચનો જે પ્રથમ રાઉન્ડ છે એના વિશે ચર્ચા કરવાની છે. ત્યાર પછી કચ્છ માટે બીજો રાઉન્ડ આવશે કે કેમ ધોરણ એકથી પાંચ માટે, તો એ પણ વાત કરવાની છે. ત્યાર પછી સામાન્ય ભરતી ધોરણ એકથી પાંચ જે છે એના રાઉન્ડ ક્લિયર થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એની વેઇટિંગ રાઉન્ડની ચર્ચા ચાલે છે, તો એના વેઇટિંગ રાઉન્ડ બાબતે ચર્ચા કરવાની છે. ત્યાર પછી બોન્ડનો નિયમ, કારણ કે કેમ કે કચ્છની ભરતી પણ ચાલુ છે એક બાજુ અને એક બાજુ સામાન્ય ભરતી પણ ચાલુ છે, તો એમાં બોન્ડના નિયમ વિશે ચર્ચા કરવાની છે. ત્યાર પછી બીજી વાત એ પણ છે કે છ થી આઠની જે સામાન્ય ભરતી છે એની જિલ્લા પસંદગી સ્થગિત કરેલી છે. જ્ઞાન સહાયક ચાલુ નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય તો એમની જે કોર્ટ કેસની બાબત છે, ગુણ ગણતરી બાબતે એની પણ ચર્ચા કરવાની છે. અને જિલ્લા પસંદગી જે બે દિવસ થઈ ગઈ છે છ થી આઠ સામાન્ય ભરતી માટે, તો એ ખરેખર રદ થશે કે કેમ, ક્યારે રદ થવા પાત્ર છે અને ફરીથી નવેસરથી જિલ્લા પસંદગી કરવામાં આવશે, મેરિટ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ કેવી રીતે એની અંદર અસર થશે કે કેમ, આ બધી ચર્ચા આજના વિડીયોની અંદર કરવાની છે. બની શકે વીડિયો થોડો લાંબો થશે, પરંતુ એ ટુ ઝેડ માહિતી અને પરફેક્ટ માહિતી મેળવવાની છે. મિત્રો, પહેલી જ વાત એ કરું કે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વીડિયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હા, ચેનલના વીડિયો ગમે તો જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, બની શકે તમને ભવિષ્યમાં પણ ઉપયોગમાં આવશે. હવે કચ્છની ભરતીનો જે પ્રથમ રાઉન્ડ છે એનો આજે પ્રથમ દિવસ છે, આપણને બધાને ખબર છે. અને પ્રથમ દિવસે આપણને ખબર છે કે પહેલા રાઉન્ડની અંદર વિજ્ઞાન પ્રવાહવાળાને બોલાવશે, ધોરણ એકથી પાંચ માટેની વાત છે એટલે સાયન્સ પ્રવાહવાળાને બોલાવેલા છે. એમાં આપણને એવા અપડેટ્સ મળ્યા છે કે એસઈબીસી અને એસસીની જે સીટ છે એ પૂરી થઈ ગઈ છે, સાયન્સવાળાની વાત છે, હજી સામાન્ય ઉમેદવારો બાકી છે જનરલ પ્રવાહવાળા, તો એમની એસઈબીસી અને એસસીની સાયન્સવાળાની સીટ પૂરી થઈ ગઈ છે. હવે પ્રથમ રાઉન્ડ વિશે મિત્રો વાત કરી દઉં કે જનરલ ઉમેદવારો છે કે જે વિજ્ઞાન પ્રવાહ સિવાયના ઉમેદવારો છે, એ ઉમેદવારોને જે જે દિવસે બોલાવેલા હશે એના પ્રથમ જે દિવસો છે થોડા ઘણા, એ દિવસોની અંદર ગેરહાજરીનું મોટું પ્રમાણ જોવા મળશે. હવે કેમ? કેમ કે આવા ઉમેદવારો છે એ સામાન્ય ધોરણ એકથી પાંચની જે ભરતી ચાલુ હતી એની અંદર એમને સ્કૂલ સિલેક્શન એટલે કે હાજર પણ થઈ ગયા હશે, ઓર્ડર પણ મળી ગયા હશે, એટલે એમની નોકરી ચાલુ થઈ ગઈ છે. એટલે આ કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે ધોરણ એકથી પાંચ, એની અંદર આવા ઉમેદવારો તો રિપીટેશન કરશે જ નહીં, એ તો આપણને બધાને ખબર જ છે. પરંતુ સીટો ક્યાંથી ખૂટવા માંડશે કે જ્યાંથી સામાન્ય ભરતી ધોરણ એકથી પાંચનું સ્ટોપ થયેલું છે એવા કેટેગરીના ઉમેદવારોનું મેરિટ છે એ જ્યાંથી શરૂ થશે કચ્છ ભરતીની અંદર, તો ત્યાંથી સીટો છે ખાલી થવાની ચાલુ થઈ જશે, કેમ કે ત્યાંથી જ આપણને ખબર છે કે સીટો ખાલી થઈ ગઈ હતી સામાન્ય ભરતીની અંદર. એવા ઉમેદવારો હવે જે બાકી રહી ગયેલા છે એ કચ્છની અંદર આવશે. સામાન્ય ધોરણ એકથી પાંચની જે ભરતી છે, જ્યાંથી સ્ટોપ થયું હતું કેટેગરીનું ઉમેદવારોનું મેરિટ, અને ત્યાંથી કચ્છની ભરતીની અંદર આગળ વધશે, એટલે ત્યાંથી ઉમેદવારોની હાજરીનું પ્રમાણ વધુ રહેશે. ત્યાં સુધી છે એ ગેરહાજરીનું પ્રમાણ વધુ રહેશે. હવે મોટાભાગના ઉમેદવારોનો ક્વેશ્ચન્સ એ જ છે કે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ કચ્છ માટે બીજો રાઉન્ડ આવશે કે કેમ? તો મિત્રો, ફાઇનલ છે કે બીજો રાઉન્ડ તો આવશે, આવશે ને આવશે જ, પરંતુ બીજો રાઉન્ડ છે એ કદાચ કેટેગરીવાળા માટે જ આવી શકે, નાનકડો રાઉન્ડ. જેવી રીતે સામાન્ય ભરતીની અંદર સેટલમેન્ટ કરવા માટે કેટેગરીનો નાનો રાઉન્ડ બહાર પાડ્યો હતો, એવી રીતે આ કચ્છની સ્પેશિયલ ભરતીમાં પણ કદાચ સેટલમેન્ટ કરવા માટે નાનો રાઉન્ડ બહાર પાડી શકે છે. આ કદાચની વાત છે, શક્યતા ખરી નાનો રાઉન્ડ કેટેગરી માટે આવી શકે અને એ પણ જેની કેટેગરીની સીટ બાકી રહી હશે એના માટે જ આવશે, આ શક્યતા છે. જો એવું રાઉન્ડ ન આવે તો પછી જનરલ રાઉન્ડ જ આવશે. બીજો રાઉન્ડ તો આવશે તો ખરો જ, અને જનરલ રાઉન્ડ જે પણ આવશે એ લાસ્ટ રાઉન્ડ હશે અને એમાં તમામ ઉમેદવારોને બોલાવી લીધેલા હશે, એટલે બધા ઉમેદવારોને ફરજિયાત બોલાવી લેશે સામાન્ય ભરતીની જેમ જ. એટલે જે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે તમામ ઉમેદવારો માટે રાઉન્ડ આવશે, એટલે જનરલ રાઉન્ડ આવશે અને જે રાઉન્ડ આવે જનરલ એ લાસ્ટ રાઉન્ડ હશે, એટલે આ પણ શક્યતા ખરી. એટલે બીજો રાઉન્ડ કદાચ કેટેગરી માટે આવે તો ત્રીજો રાઉન્ડ જનરલ માટે લાસ્ટ રાઉન્ડ આવશે, આવી રીતે છે. જો કેટેગરી માટે સેટલમેન્ટ કરવા માટે રાઉન્ડ નથી બહાર પાડતા તો પછી જનરલ રાઉન્ડ પણ બહાર પાડવો પડશે, પરંતુ બીજો રાઉન્ડ તો આવશે, આવશે ને આવશે, આ છેલ્લી વાત છે. ત્યાર પછી સામાન્ય ભરતીના વેઇટિંગ રાઉન્ડ બાબતે ઘણી બધી ચર્ચાઓ ઊભી થઈ હતી, એના વિશે આપણે થોડી ઘણી ચર્ચાઓ કરી લઈએ કે સામાન્ય ભરતી છે ધોરણ એકથી પાંચ, એમાં ઘણા બધા ઉમે એવા ઉમેદવારો છે જે હાજર નથી થયા, જિલ્લા પસંદગીનો ઓર્ડર લીધો હોવા છતાં એમને સ્કૂલ પસંદગી નથી કરી, સ્કૂલ પસંદગીનો ઓર્ડર લઈ અને પછી હાજર ના થયા હોય, ગેરહાજર રહ્યા હોય, રાજીનામું આપ્યું હોય કે મૃત્યુ કે કોઈ પણ કિસ્સામાં જે જગ્યાઓ છે એ ઘણી બધી ખાલી પડી છે, આવા અપડેટ મળ્યા છે, પરંતુ એનો વેઇટિંગ રાઉન્ડ હજી ઓપરેટ થયો નથી, મીન્સ કે જનરેટ કર્યો નથી. હવે મૂંઝવણ ક્યાં થાય છે? કેમ કે કચ્છની ભરતીની જિલ્લા પસંદગીની જે રાઉન્ડ છે એ સ્ટાર્ટ થઈ ગયા છે, એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલુ છે. હવે એ સ્ટાર્ટ થઈ ગયા એટલે ઘણા બધા ઉમેદવારો એવા છે જે કોમન છે, જેમનું મેરિટ નીચું છે, પરંતુ એમનો સામાન્ય ભરતી વેઇટિંગની અંદર વારો આવી જાય એમ છે.
પણ વેઇટિંગ રાઉન્ડ હજી ભરતી બોર્ડે સ્ટાર્ટ કર્યા નથી. હવે એ વેઇટિંગ રાઉન્ડ જે નીચા મેરિટવાળા છે એવા ઉમેદવારો કચ્છની ભરતીનો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે તો પછી એમાં આવશે. જે ખરેખર વેઇટિંગ રાઉન્ડમાં આવી જાય એવા છે એમને છતાં પણ જો વેઇટિંગ રાઉન્ડ બહાર નથી પાડતા તો પછી કચ્છની અંદર જિલ્લા સિલેક્શન મીન્સ કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ રાઉન્ડની અંદર એમને જિલ્લા પસંદગીનો ઓર્ડર લેવો પડશે. હવે અહીં ઓર્ડર લઈ લે છે તો પછી આપણને બધાને ખબર છે કે પછી ઓર્ડર લઈ લે તો પછી સામાન્ય ભરતીના વેઇટિંગ રાઉન્ડ જો સ્થળ પસંદગી થઈ જાય કચ્છની અંદર અને પછી આવે છે તો પછી બોન્ડનો નિયમ લાગુ પડે છે. અહીં પ્રોબ્લેમ છે મિત્રો. ઘણા બધા એવા ઉમેદવારો પણ હશે કે જે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એની અંદર એકથી પાંચ કે છથી આઠ બંને માટે એલિજિબલ હોય અને એવા જ ઉમેદવારો સામાન્ય ભરતીની અંદર છથી આઠ, એકથી પાંચ બંને માટે એલિજિબલ હશે. ઘણા ક્રોસિંગમાં પણ હશે કે કચ્છમાં એકથી પાંચમાં એલિજિબલ હોય, સામાન્ય ભરતી છથી આઠની અંદર એલિજિબલ હોય, ઘણા સામાન્ય ભરતી એકથી પાંચની એલિજિબલ હોય અને એ પાછા કચ્છની અંદર છથી આઠમાં એલિજિબલ હોય. કેમ કે જે પહેલાં ઓર્ડર મળે છે એ ઉમેદવાર લેવા ફરજિયાત લઈ જ લેશે. કેમ કે શું નક્કી કે પછી છથી આઠની ભરતીના રાઉન્ડ સ્ટાર્ટ થાય એની અંદર ઓર્ડર મળ્યો કે ન મળ્યો, એટલે એ ઉમેદવારો કચ્છની ભરતીની અંદર ઓર્ડર લેવાના જ છે. એટલે અહીં રિપીટેશન થવાનો થોડો ઘણો પ્રશ્ન રહેશે. હવે વાત કરીએ કે મિત્રો બોન્ડનો નિયમ કઈ રીતનો છે. બોન્ડનો નિયમ કંઈક એવો છે કે તમે સેમ સંવર્ગમાં એટલે ધોરણ એકથી પાંચની અંદર જો જિલ્લા પસંદગી કે સ્થળ પસંદગી કરી લો છો, હાજર થઈ જાઓ છો. અહીં મિત્રો હું એટલું કહીશ કે હાજર થઈ જાઓ છો ત્યાર પછી બોન્ડ લાગુ પડે છે, એટલે આ પહેલાં સમજી લો. હવે બીજી વાત છે કે એકથી પાંચની અંદર તમે હાજર થઈ ગયા છો અને ફરી એકથી પાંચની અંદર જિલ્લા પસંદગી કરવા જાઓ છો બીજી ભરતીની અંદર, તો ત્યાં તમારે બોન્ડ લાગુ પડે છે. સેમ સંવર્ગમાં છથી આઠની અંદર લાગી ગયા હોય, હાજર થઈ ગયા હોય અને છથી આઠની અંદર ફરી બીજી ભરતીમાં તમે જિલ્લા પસંદગી કરવા જાઓ છો તો ત્યાં બોન્ડ લાગુ પડે છે. એકથી પાંચની અંદર તમે હાજર થઈ ગયા હોય અને છથી આઠની અંદર બીજી ભરતીમાં જાઓ છો તો ત્યાં બોન્ડ લાગુ પડતો નથી. એ પછી કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી હોય કે પછી તમે સામાન્ય ભરતીની અંદર જાઓ અથવા સામાન્યમાં હોય અને કચ્છમાં જાઓ તો આવી રીતનું છે. સેમ સંવર્ગમાં જાઓ તો બોન્ડ લાગુ પડે. એકથી પાંચમાં હોય છથી આઠમાં જાઓ બોન્ડ લાગુ નથી પડતો. છથી આઠમાં હોય એકથી પાંચમાં જાઓ બોન્ડ લાગુ પડતો નથી. તો આ રીતની બાબત તમે સમજી ગયા હશો. હવે મિત્રો ભરતી બોર્ડ છે આ તો એમના હાથમાં છે કે કેલા કચ્છની ભરતી છે એના રાઉન્ડ એમને સ્ટાર્ટ કરી દીધા છે, છતાં પણ સામાન્યનો વેઇટિંગ રાઉન્ડ બહાર પાડવો હોય તો બહાર પાડી શકે છે. એક ઓપ્શન હજી આપણી પાસે વધ્યો છે કે કચ્છની ભરતી છે એની અંદર રિપીટેશન ન થાય અને સામાન્ય ભરતીનો વેઇટિંગ રાઉન્ડ બહાર પાડી દે. તો આના માટેનો ઓપ્શન કંઈક આ રીતનો છે કે તમે કચ્છની ભરતી તો હાલ પહેલો રાઉન્ડ શરૂ જ છે અને એની જિલ્લા પસંદગીનો ઓર્ડર તમને મળશે, આપણને બધાને ખબર છે.
જિલ્લા પસંદગીનો ઓર્ડર છે ભરતી બોર્ડ આપી પણ દે છે અને પછી જો વેઇટિંગ રાઉન્ડ બહાર પાડે છે, એટલે કે સ્કૂલ પસંદગી હજી બાકી છે કચ્છની, એ પહેલાં જો વેઇટિંગ રાઉન્ડ બહાર પાડી દે છે સામાન્ય ભરતી ધોરણ એકથી પાંચનો, તો પછી આવા ઉમેદવારો જે પણ જિલ્લા પસંદગીનો ઓર્ડર ભલે કચ્છનો મળી ગયો હોય છતાં પણ એ વેઇટિંગ રાઉન્ડની અંદર સામાન્ય ભરતી ધોરણ એકથી પાંચની અંદર જો જિલ્લા પસંદગી કરે છે તો પછી એ વખતે હવે આવા સંજોગો ઊભા થાય તોની વાત છે મિત્રો, આ તો જો અને તોની વાત છે. તો એવી રીતે વેઇટિંગ રાઉન્ડની અંદર જો ઉમેદવાર કચ્છની અંદર જિલ્લા પસંદગી કરી હોવા છતાં આની અંદર વેઇટિંગ રાઉન્ડની અંદર જિલ્લા પસંદગી કરવા જાય છે તો ત્યાં એ ભૂતકાળમાં આવું કરેલું છે કે સંમતિપત્રક એ ભરાવી અને પછી કચ્છની જે જિલ્લા પસંદગી થયેલી છે એનો હક જતો કરવા દે અને સામાન્ય ભરતીમાં એને હાજર થઈ જાય અને એ જિલ્લા પસંદગી છે કરવા દે, તો પછી છે એ રિપીટેશન નહીં થાય. કેમ કે ઘણા બધા આ ઓપ્શન છે મિત્રો, એક પાતળો ઓપ્શન બચેલો છે. એટલે આવી રીતે જો ભરતી બોર્ડ કરે, ભરતી બોર્ડના હાથમાં છે ભાઈ, એ કરે તો પછી કચ્છની અંદર જિલ્લા પસંદગીમાં રિપીટેશન નહીં થાય. હવે સપોઝ માનો કે ભરતી બોર્ડ છે વેઇટિંગ રાઉન્ડ લાસ્ટમાં બહાર પાડે છે, મીન્સ કે કચ્છની જિલ્લા પસંદગી થઈ જાય, શાળા પસંદગી થઈ જાય અને પછી લાસ્ટમાં જો વેઇટિંગ રાઉન્ડ આવે છે તો મિત્રો ઘણા બધા એવા છે કે જે બોન્ડ ત્રણ લાખ ભરી અને પછી સામાન્ય ભરતીના વેઇટિંગ રાઉન્ડમાં આવશે, આવશે ને આવશે જ. કેમ કે લાઈફ ટાઈમ છે નોકરી એ કચ્છમાં જ પૂરી કરવાની છે, આવી શરતે ભરતી થઈ રહી છે. તો કોઈ પણ ઉમેદવાર એવું તો ઈચ્છશે જ નહીં કે એને સામાન્યમાં મળતું હોવા છતાં એ કચ્છની ભરતીમાં જ રહેશે, આવું તો બનશે જ નહીં. ત્રણ લાખનો બોન્ડ છે એ એક્સેપ્ટ કરી લેશે. આવા મોટા ભાગના ઉમેદવારો હશે કે જે સામાન્ય ભરતીના વેઇટિંગ રાઉન્ડમાં આવશે. એટલે મેં જે પ્રમાણે ઓપ્શન બતાવ્યો છે ભરતી બોર્ડ એ પ્રમાણે એક ઓપ્શન અજમાવી શકે છે, આ શક્યતા છે. આવું કરે તો પછી રિપીટેશન નહીં થાય અને કચ્છની ભરતીને જે મોટાભાગના ઉમેદવારો મળવાપાત્ર છે એ મળી શકશે. નીચા મેરિટવાળા ઉમેદવારો હશે તો એમને પણ કચ્છમાં ચાન્સ રહેશે. એટલે આ એક ઓપ્શન છે મેં તમને જણાવ્યો છે. હવે વાત કરું છ થી આઠની જિલ્લા પસંદગીની. હવે આપણને ખબર છે કે અત્યારે એકવીસ તારીખ સુધી જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર ડિગ્રી મેળવેલી હોય એમના ગુણ ગણવા બાબતેની જે કમિટી સમક્ષ એમને રૂબરૂ બોલાવેલા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. હવે આમાં જો કોઈ ઉમેદવારોનું જે છ થી આઠની ભરતી છે સામાન્ય, એની ફાઇનલ મેરિટ લિસ્ટ આપણને ખબર છે કે બહાર પાડેલું છે. હવે એ ફાઇનલ મેરિટના અનુસંધાને જો કોઈ ઉમેદવારને મેરિટની અંદર ફેરફાર થતા હશે અને આવા ઉમેદવારો છે એમના જે આપણને ખબર છે કે ફાઇનલ મેરિટની અંદર ફેરફાર થાય તો પછી એમનો જે જનરલ ક્રમ છે, એસઈબીસી ક્રમ છે એ ચેન્જીસ થવાની સંભાવના રહેલી છે. હવે જે રાઉન્ડ છે ફર્સ્ટ એ કચ્છની ભરતીમાં છ થી આઠનો જે રાઉન્ડ છે એ બે દિવસ આપણને ખબર છે કે પૂર્ણ થઈ ગયા છે જિલ્લા પસંદગીના. હવે જે મેરિટની અંદર ચેન્જીસ થશે જે જે ઉમેદવારોનું, જો એ ઉમેદવારોનું એક પહેલો અને બીજા દિવસ જે જિલ્લા પસંદગી થઈ છે એ ઉમેદવારોની અંદર એને અસર કરતા હશે તો પછી ફાઇનલ મેરિટ લિસ્ટ છે I think ફરીથી બહાર પાડશે. જે બે દિવસ જિલ્લા પસંદગી થઈ છે આવા ઉમેદવારોને જો એ મેરિટ ગુણ ગણવા બાબતની જે અસર છે એ થશે તો પછી એ બે દિવસની જિલ્લા પસંદગી પણ ફરી કરવામાં આવશે. એટલે કરેલી જિલ્લા પસંદગી બે દિવસની રદ કરવામાં આવશે, ફરીથી જિલ્લા પસંદગી, ફરીથી ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડવાની શક્યતા રહેલી છે. અને જો એવું નથી થતું કે મેરિટની અંદર કોઈ ફેરફાર નહીં થાય, જે ફાઇનલ મેરિટ લિસ્ટ છેલ્લે બહાર પાડેલું છે એમાં કોઈ ચેન્જીસ નહીં થાય, તો પછી જે બે દિવસ જિલ્લા પસંદગી થયેલી છે એ એઝ it is રહેવા દેશે અને પછી નેક્સ્ટ દિવસથી છે એ રાઉન્ડ બહાર પાડશે અને પછી જિલ્લા પસંદગી છે એ શરૂ કરશે. તો આ રીતે મિત્રો જો અને તો વાળી વાત આજના વિડીયોની અંદર મેં જણાવી છે. ધોરણ એકથી પાંચ કચ્છની ભરતી વિશે, ધોરણ એકથી પાંચ સામાન્ય ભરતી વિશે, છ થી આઠની અંદર પણ વાત કરી છે. હવે છ થી આઠની ભરતીની મેં પણ તમને વાત કરી દઉં કે જો સામાન્ય ભરતીનું છે એ એકવીસ તારીખે અપડેટ આપણને I think મળી જશે કે શું કરવાનું છે, ગુણની અંદર કોઈ ચેન્જીસ થવાના છે કે કેમ, ફાઇનલ મેરિટ લિસ્ટ ફરી બહાર પાડશે કે કેમ. એકવીસ તારીખ પછી કદાચ બાવીસ તારીખ થાય, પણ એક બે દિવસની અંદર એના અપડેટ્સ આવી જશે. એ ભરતીના રાઉન્ડ ઝડપથી સ્ટાર્ટ થાય તો એવા ઉમેદવારો છે એ એકથી પાંચની અંદર તો રિપીટેશન ના કરે, કમસે કમ આટલું તો આપણને ફાયદો મળે. છથી આઠનું ભરતીનું પૂર્ણ થાય ત્યાર પછી હજી આપણને એ પણ મુદ્દો ઊભો રહેશે કે કચ્છની ભરતીનું છથી આઠનું તો હજી બાકી જ છે, એમાં પણ જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર ડિગ્રીવાળા હશે, કોર્ટ કેસની બાબતો છે, આ બધું ગૂંચવાળા છે, એ ધીમે ધીમે સોલ્યુશન થશે, પરંતુ છથી આઠ કચ્છની ભરતી છે એના માટે ઘણી બધી વેઇટ કરવી પડશે. તો આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો બાબતે કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. જે અગત્યની કમેન્ટ્સ છે, ઇમ્પોર્ટન્ટ કમેન્ટ્સ હશે એને મેં આન્સર આપેલા જ છે. તો આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. ત્યાં સુધી આવજો.